टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ કે આજના દિવસે કયું પંચાંગ જોવા મળી રહ્યું છે, કેવા મુહૂર્તો આજે દિવસ દરમિયાન જોવા મળશે, શુભાશુભ મુહૂર્તો વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. સાથે જાણીશું આજના દિવસ પ્રમાણે રાશિ માટે કયા ઉપાયો કરવા લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ કરવો વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો સાબિત થવાનો છે તે વિશે પણ આજના કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને સાથે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસનો વર્તારો કેવો રહેવાનો છે અને કયા ઉપાયો આજના દિવસ દરમિયાન વિશેષ રીતે જોવા મળી રહ્યા છે તે વિશે પણ આપણા કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને સાથે જાણીશું આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આજના દિવસને વિશેષ ભગવતની કૃપા પ્રાપ્તિ કરાવનારો મહામંત્ર બની રહેવાનો છે તે વિશે પણ આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીશું કાર્યક્રમની અને સૌ પ્રથમ જાણવાના છે આજના દિવસનું પંચાંગ.
ભર્જનમ ભવબીજાનામ અર્જનમ સુખ સંપદામ તર્જનમ યમદૂતાનામ રામ રામેતિ ગર્જનમ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકીએ તો આજે તારીખ થઈ રહી છે અગિયાર નવેમ્બર બે હજાર ને પચીસ. આજનો વાર બની રહ્યો છે મંગળવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક વદ સાતમ તિથિ બની રહી છે અને આજનું નક્ષત્ર બની રહ્યું છે પુનર્વસુ. યોગની વાત કરીએ તો આજે સાધ્ય યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ગરજ કરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજ રોજ કર્ક રાશિમાં રહેશે, અર્થાત જે કોઈ પણ જાતકનું અવતરણ આજ રોજ થાય છે એની જન્મરાશિ કર્ક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ, હિતાવહ અને મંગલકારી સાબિત થશે. તો આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે અને આજના દિવસ દરમિયાન માટે કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી આશુતોષજી પાસેથી મેળવીશું.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની. એ પહેલાં જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે છ કલાક એકાવન મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે પાંચ કલાક અને છપ્પન મિનિટ થશે. આજે અભિજીત મુહૂર્ત, જેનો સમય બપોરે બાર કલાક એક મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને છેતાલીસ મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને પંદર મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. આજે રાહુકાલમની જો વાત કરવામાં આવે તો બપોરે ત્રણ કલાક દસ મિનિટથી પ્રારંભ કરી ચાર કલાકને તેત્રીસ મિનિટ સુધી થશે.
આજે રાજયોગ બની રહ્યો છે, જે સવારે છ કલાક એકાવન મિનિટથી પ્રારંભ કરી સાંજે છ કલાક અને અઢાર મિનિટ સુધી રહેશે. તો આજે ગુરુ ગ્રહ પણ વક્રી થઈ રહ્યો છે, જે રાત્રિના દસ કલાક અને દસ મિનિટે વક્રી થશે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણી લીધા બાદ હવે આપણે શરૂઆત કરીએ કાર્યક્રમના આગળની રાશિફળ જાણવાની, કે જ્યાં આજના દિવસ દરમિયાન મેષ, વૃષભ અને મિથુન પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ કેવું રહેવાનું છે, આજના દિવસનો વર્તારો કેવો રહી રહ્યો છે, કયો ઉપાય કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ. આવા જાતકો માટે આજનો આપનો દિવસ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થઈ રહ્યો છે. આજે જીવનસાથી તરફથી તમને સહયોગ મળશે, તમને સમજશે અને સહયોગ પ્રદાન કરતા બનશે. પરિવારમાં સન્માન અને તેમનો સાથ પણ તમને મળી શકે. પરિવારના લોકો તમારી વાતનું સન્માન કરશે, તમને સહયોગ કરશે, તમને સાથ આપતા પણ આજે જોવા મળી શકે. વિદ્યાર્થીઓ અભ્યાસમાં આજે ધ્યાન આપવાની જરૂર છે, કારણ કે આજે ધ્યાન નહીં આપવામાં તો મહત્વની બાબતો છૂટતી જોવા મળશે, તો ધ્યાન આપવું આપના માટે હિતાવહ છે. નોકરિયાત લોકોની સારી પ્રગતિ આજે થતી જોવા મળી શકે છે. એટલે એકંદરે વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પર્પલ છે. કોઈ પણ રીતે પર્પલ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે મેષ રાશિના જાતકોએ શ્રીયંત્રની પૂજા કરી કનકધારા સ્તોત્રનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ બને છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ વ ઉ. આવા જાતકો માટે લાંબા સમયથી તમારું કોઈ કામ અટકેલું છે તો આજે પૂર્ણ થતું જોવા મળશે. માતા પિતા તરફથી પણ તમને સહયોગ મળી શકે, તમને સમર્થન મળી શકે. કોઈ કામ કરો છો તો નિશ્ચિત તમારા માતા પિતા તમારા માટે સહયોગ કરતા આજે સાબિત થશે. આજે ઘરનું વાતાવરણ પણ શાંતિપૂર્ણ રહેતું જોવા મળે છે. ઘરમાં સુખ, શાંતિ અને આનંદની અનુભૂતિ આજે જોવા મળી શકે. જીવનસાથીને ક્યાંક બહાર ફરવા લઈ જઈ શકો. દાંપત્ય જીવનમાં મધુરતા આવી શકે. સંબંધોમાં વધારે મધુરતા આવવાની સંભાવનાઓ એનાથી બની શકે છે. વ્યવસાયમાં નવા સંસાધનોનો તમે આજે પ્રયોગ કરી શકશો, જેના દ્વારા તમને લાભના અવસરો બનતા જોવા મળશે. એટલે એકંદરે જો વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ આપના માટે અનુકૂળ બનતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. આજે શુભ રંગ તમારા માટે જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે તમે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજે દુર્ગા સપ્તશતીના પ્રથમ ભાગની અંદર આવતા દેવી કવચનો પાઠ અવશ્ય કરવો લાભ કરતા સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ.
રાશિ ચક્રની તૃતીય રાશિ એટલે ત્રીજી રાશિ બને છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય જોવા મળી રહ્યો છે. આજે ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું આપના માટે હિતાવહ છે. તમારા સહકર્મી કાર્યકર્તાઓના કારણે થોડીક મુશ્કેલી આવી શકે છે. ક્યાંક મનમુટાવ તમારી વચ્ચે થયો હશે તો મુશ્કેલી એ ઉત્પન્ન કરી શકે છે. બાળકો તરફથી પણ શુભ સમાચાર મળી શકે. આનંદની સ્થિતિ આજે બનતી જોવા મળી રહી છે. ભાઈઓના સ્વાસ્થ્યને લઈને ચિંતા જોવા મળી છે. તમારો કોઈ ભાઈ છે એની સ્વાસ્થ્ય ગડબડ થઈ શકે, એની ચિંતા આજે તમને ઝંઝોડી શકે છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો તમારા માટે દિન આજે થોડોક પીડાકર બની રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયોની, જે કરવાથી લાભ મળી શકે. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે લાલ રંગ. કોઈ પણ રીતે લાલ રંગનો પ્રયોગ લાભ કરતા સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે કોઈ પણ ભિક્ષુકને અન્નદાન અવશ્ય કરજો, કલ્યાણકારી દિન સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ હવે આગળની ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થવાનો છે, કયા ઉપાયો આજના દિવસ દરમિયાન કરવા લાભદાયી રહેવાના છે અને કયો શુભ રંગ આજે આ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આશુતોષજી પાસેથી જાણીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ કહેતા ચોથી રાશિ બને છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડોક મધ્યમ ફળદાતા છે. મહેનત પ્રમાણે ઓછું ફળ થોડું જોવા મળી શકે. કાર્યસ્થળ ઉપર મહેનતનો લાભ તમને મળતો જોવા મળશે. જે મહેનત કરશો, જેટલી મહેનત કરશો એટલો જ લાભ આજે મળતો કાર્યસ્થળ ઉપર બનશે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવાનું મન થશે અને એનો પણ લાભ તમને જોવા મળશે. તમારા જનની એટલે માતા તરફથી પ્રેમની પ્રબળ સંભાવનાઓ છે. તમારી મનોકામના જે છે, તમારી ઈચ્છા પૂર્તિ તમારી માતાના સહયોગથી આજે બનતી જોવા મળી શકે છે. એટલે તમારી જે મધર છે એ તમારા માટે આજે લાભ કરતા સાબિત થશે. વિદ્યાર્થીઓને શિક્ષકોના આશીર્વાદ મળી શકે, અર્થાત જ્યાં સમજણ નથી પડતી ત્યાં તમારા ગુરુ, તમારા શિક્ષક, તમારા મેન્ટરનું વિશેષ તમારી પર પ્રેમભાવ રહેશે અને સહજતાથી તમને માર્ગદર્શન કરવામાં આવશે. એકંદરે જો વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આપનો આજનો દિવસ અનુકૂળ કે લાભ કરતા બની રહ્યો છે. વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ ગુલાબી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો તમારા માટે શુભ રહેશે. ઉપાય આજના દિવસે શ્રેષ્ઠતમ ઉપાય છે પશુ પક્ષીઓને અન્નદાન કરવું, કલ્યાણકારી સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ શુભતા ભર્યો છે, શુભ અને મંગલકારી સાબિત થશે. વ્યવસાયમાં આવક વધવાની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. આજે મિત્રોને લગતી કોઈ સમસ્યા છે તો નિશ્ચિત એમાં સુધાર થશે, એમાં લાભ મળશે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. પરિવારમાં સુખ શાંતિ આજે બનતી જોવા મળશે. તમારા પરિવારમાં કોઈ વાતને મનમુટાવ હશે તો બધા મનમુટાવ આજે દૂર થતા જોવા મળશે. પરસ્પર પ્રેમભર્યું વાતાવરણ, પારિવારિક એકતા ભર્યો આજનો દિવસ શુભતાથી ભરેલો મંગલકારી આજનો દિવસ બનશે. પરિવાર સાથે ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો એવા પણ ગ્રહમાન દ્રષ્ટિગોચર થઈ રહ્યા છે. એટલે આધ્યાત્મિક ધાર્મિક દ્રષ્ટિએ પણ દિવસ તમારા માટે શુભ રહેવાનો છે, મંગલકારી બનશે. એકંદરે વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ છે, મંગલમય છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે તે સફેદ રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શિવાલયમાં સફેદ પુષ્પ અગિયાર સફેદ પુષ્પથી શિવ પૂજન કરવું તમારા માટે લાભ કરતા સાબિત થશે. હવે વાત કરીશું આગળની રાશિ, કન્યા રાશિ. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ બને છે કન્યા, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે ધાર્મિક કાર્યક્રમોમાં તમારો રસ વધશે, ધર્મ પ્રત્યે ભાવના જાગૃત થશે. સહકર્મીઓનો પણ સંપૂર્ણ સહયોગ તમને મળશે. તમારા સ્વભાવના કારણે જે સંબંધો બન્યા છે એ તમારા માટે લાભ કરતા સાબિત થશે. આજે સમયસર તમે કાર્ય પૂર્ણ કરી અને સુખદ અનુભૂતિનો કે સંતોષનો કાર્ય કર્યા અને સંતોષનો અનુભવ કરી શકશો. કેટલીક ફાયદાકારક યાત્રાઓ થઈ શકે. આજે સામાજિક કે આર્થિક કાર્યસર કોઈ ટ્રાવેલિંગ કરવી પડે, બિઝનેસ ટ્રીપ હોય, સામાજિક ટ્રીપ હોય, તમને લાભ અવશ્ય મળતો જોવા મળશે. કોઈ કાનૂની વિવાદ ચાલી રહ્યો છે, કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે, તો એમાં પણ આજે તમને લાભ મળશે. એ કોર્ટ કેસ, એ કાનૂની વિવાદ આજે સમાધાન થઈ શકે, સમાપ્ત થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ આજે બનતી જોવા મળે છે. એટલે એકંદરે જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે, શુભ કરતા છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજના દિવસે શિવાલયમાં ઘૃતદીપક એટલે ઘીનો દીવો અવશ્ય કરવો શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે તે વિશે પણ માહિતી મેળવી. અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે અને વિરામ બાદ અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ સાથે આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે કેવો વર્તારો અપાઈ રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું અને મહામંત્ર પણ જાણવાના છે. તો આપ તમામ અમારી સાથે જોડાયેલા રહેશો. જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું અને હવે આગળ વધવાના છે કાર્યક્રમમાં અન્ય ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ ત્રણ રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો સાબિત થઈ રહ્યો છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, કયા શુભ રંગ આ ત્રણ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ર અને ત. આવા જાતકો માટે સંપત્તિમાં વૃદ્ધિ થશે અને સન્માનમાં સમાજમાં તમારું સન્માન વધે એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનતી જોવા મળશે. તમારું બેંક બેલેન્સ આજે વધતું જોવા મળી શકે. આર્થિક સ્થિતિ સારી છે. વિદ્યાર્થીઓને પુસ્તકોની જરૂર પડે, નવા નવા અભ્યાસમાં નવી રુચિ વધશે, નવો ગ્રોથ માટે નવા પુસ્તકોની આવશ્યકતાઓ આજે પડતી જશે, એટલે દિવસ તમારા માટે કલ્યાણકારી છે. જીવનસાથી સાથે મતભેદ થવાની પણ સ્થિતિ બની રહી છે. કોઈ વાતને લઈને મતભેદ થઈ શકે તો દિવસને મન મતભેદ વાદ વિવાદનું સ્વરૂપ ના લે એ માટે સાવચેત રહેવાની જરૂર રહેશે. રોજગાર માટેના જે પ્રયાસ કરી રહ્યા છો, નિશ્ચિત આજે તમને એમાં સફળતા મળતી જોવા મળશે. એટલે ટૂંકમાં તુલા રાશિના જાતકો માટે દિવસ અનુકૂળ છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ રાણી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવ રહેશે. ઉપાય આજે લક્ષ્મીનારાયણ ભગવાનની આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આપનો આજનો દિવસ જે છે મિશ્રિત પ્રકારના પરિણામ પ્રદાન કરનાર છે. તમારા અટવાયેલા કામથી તમારું મન પરેશાન અટવાઈ જશે, મન બેચેન રહેશે એવી પણ ગ્રહ સ્થિતિ બની રહી છે. તમારા સ્વાસ્થ્યનું સંપૂર્ણ તમારે ધ્યાન રાખવું જોઈશે. આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા રાખવી તમારા માટે હિતકર રહેશે, તો આરોગ્યનું ધ્યાન લાભ કરતા રહેશે. પરિવારમાં મતભેદથી સંબંધો બગડી શકે છે. કોઈ વાતને લઈને આજે મતભેદ થવાની સંભાવનાઓ છે ને વિવાદનું સ્વરૂપ લઈ સંબંધો ઉપર તિરાડ આવી શકે, સંબંધો બગડી શકે એવી ગ્રહોની આજે સ્થિતિ જોવા મળે છે. વ્યવસાયિક કાર્યમાં નુકસાન થવાની સંભાવનાઓ છે, તો આજે કોઈ બિઝનેસમાં રોકાણ કે કોઈ મહત્વપૂર્ણ કાર્ય કરતા થોડીક સાવચેતી, થોડીક તકેદારી તમારા માટે હિતાવહ છે, તો સાવધાની રાખવી લાભ કરતા રહેશે. ટૂંકમાં દિન મધ્યમ છે, મિશ્રિત ફળદાતા છે. વાત કરીએ ઉપાયોની તો આજે તમારા માટે શુભ રંગ જોવા મળે છે એ રક્ત શ્યામ રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો આપના માટે હિતકર છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ભગવતી મહાકાલીની આરાધના કરવી, કોઈ કાલી મંદિર નજીકમાં છે કંકુનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે, આપના માટે શુભ સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ.
રાશિ ચક્રની નવમી રાશિ બને છે ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે જ્ઞાન અને દાનની ભાવનાનો વિકાસ જોવા મળશે. જ્ઞાન મેળવવા માટે તમારી અંદર વધારે લાલાયિસતા જોવા મળી શકે અને દાન કરીને પુણ્ય લાભના પણ યોગો માટેની ભાવના જોવા મળી શકે છે. કોઈ સામાજિક કાર્યમાં તમે ભાગ લઈ શકો. જનસેવાનું કાર્ય તમારા હાથે આજે થાય એવા ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. ઘણા મોટા જે સમાજમાં પ્રતિષ્ઠિત લોકો છે એવાઓની સાથે તમારી આજે મુલાકાત થશે, જે તમારા માટે ગૌરવનો વિષય બની જશે, તમારા માટે આનંદનો વિષય બનશે. નાણાકીય સ્થિતિ વધારે મજબૂત બનતી જોવા મળે છે. આર્થિક લાભના આજના અવસરો બની રહ્યા છે. આર્થિક દ્રષ્ટિએ દિવસ શુભ અને મંગલકારી છે. આજે તમને તમારા કામમાં સફળતા મળી શકે. જે કામ માટે નીકળો છો, જે કામ કરવાની આજે ખેવના છે, કરી રહ્યા છો, નિશ્ચિત એમાં આજે સફળતા પ્રાપ્ત થાય એવા ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે વાત કરીએ તો ધનુરાશિના જાતકો માટે કલ્યાણકારી કે મંગલપ્રદ આજનો દિવસ બની રહ્યો છે. વાત કરીએ ઉપાયોની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે તે છે સફેદ રંગ. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે વસ્ત્રદાન કરવું કલ્યાણપ્રદ સાબિત થશે. જી.
અને હવે જાણીએ અંતિમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ, કે જે રાશિ છે મકર, કુંભ અને મીન. આ ત્રણ રાશિના જાતકો માટે કેવા દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યા છે, દિવસનો વર્તારો શું કહી રહ્યો છે અને સાથે કઈ કઈ બાબતોમાં સવિશેષ આજે ધ્યાન રાખવાની જરૂર છે, કયો ઉપાય આજના દિવસ દરમિયાન આ રાશિ પ્રમાણે જે બતાવવામાં આવી રહ્યો છે તે કરશો તો વિશેષ આજના દિવસે ફળ આપને મળી રહેશે, તે વિશે પણ માહિતી મેળવીશું અને શુભ રંગ પણ જાણીશું આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની દસમ રાશિ એટલે દસમી રાશિ બની રહી છે મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે સાસરી પક્ષ તરફથી સન્માન મળી શકે છે. આજે ઈચ્છા વિરુદ્ધ કેટલા ખર્ચ કરવા પડશે અને ખર્ચા કરવાથી તમારું મન પરેશાન થઈ શકે છે. આજે વ્યાપારમાં તમારી રુચિ વધશે. બિઝનેસમાં નવા નવા વિચારો, નવા નવા આઈડિયા, પ્લાનિંગ્સ આજે ઉત્પન્ન થઈ શકે છે, એટલે વ્યાપારમાં રુચિ વધતી જોવા મળશે. આજે જીવનસાથીનું સ્વાસ્થ્ય બગડવાની સંભાવનાઓ છે. મધ્યાહન કાળે આ ઘટના બની શકે, પણ સાંજનો સમય પરિવાર સાથે આનંદ વિનોદમાં વ્યતીત થાય એવા પણ ગ્રહમાન બની રહ્યા છે. એટલે એકંદરે જો વાત કરીએ તો મકર રાશિના જાતકો માટે આજનો દિવસ જે છે મધ્યમ સ્થિતિનો બની રહ્યો છે. હવે વાત કરીશું ઉપાયોની. આજે તમારા માટે શુભ રંગ બની રહ્યો છે કથ્થઈ. કોઈ પણ રીતે કથ્થઈ રંગનો પ્રયોગ કરો, શુભ, મંગલપ્રદ, કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપે ગાયોની વચ્ચે થોડો સમય વ્યતીત કરવાનો છે. ગૌશાળામાં જ્યારે સમય મળે થોડો સમય વ્યતીત કરો, શુભ મંગલપ્રદ સાબિત થશે.
વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ થોડુંક ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. આજે વાહન ચલાવતી વખતે થોડીક સાવચેતી રાખવાની જરૂર છે. થોડીક સાવધાની રાખવી તમારા માટે શુભ અને મંગલકારી છે. આજે આરોગ્ય પ્રત્યે થોડીક સભાનતા, થોડુંક ધ્યાન રાખવું, થોડું ફોકસ કરવું આરોગ્ય માટે શુભ રહેશે. જીવનસાથી સાથે વિવાદ થવાની સંભાવનાઓ છે. કોઈ વાતને લઈ ગેરસમજ થશે ને એના કારણે વિવાદની સ્થિતિ બનશે, તો શક્ય હોય તો ગેરસમજને દૂર કરવા પ્રયાસ કરવો આપના માટે હિતાવહ છે. હવે વાત કરીએ તો આગળ રોકાણ કરતા પહેલાં કોઈ વિશેષ સલાહકારની સલાહ અવશ્ય લેવી. અનુભવી વ્યક્તિની સલાહ લેવી તમારા માટે અનુકૂળ છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે, ઉતાર ચઢાવથી ભરપૂર છે. વાત કરેલી ઉપાયોની તમારા માટે આજે શુભ રંગ જોવા મળે છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, તમારા માટે હિતાવહ છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે તમારા માટે શ્રેષ્ઠતમ ઉપાય છે ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો, કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આપનો આજનો દિવસ સામાન્ય છે. બાળકો સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે વિવાદ સમાપ્ત થતો જોવા મળશે. તમારા મિત્રોની સંખ્યામાં વૃદ્ધિ થઈ શકે, અર્થાત નવા મિત્રો બની શકે છે. નવા મિત્રો, નવા કાર્યકર્તા મિત્રો પણ ઉમેરાતા જાય. તમારું મિત્ર વર્તુળ આજે વધતું જોવા મળશે. પોતાના કામથી દરેક વ્યક્તિને તમે આકર્ષિત કે પ્રભાવિત કરી શકશો. તમે નિષ્ઠાથી તમારું કામ કરશો તો તમારા કામ પ્રત્યે લોકો આકર્ષાશે, પ્રભાવિત થશે. આજે સાંજનો સમય પરિવાર સાથે મસ્તી મજાકમાં આનંદમાં વ્યતીત કરી શકો એવા ગ્રહમાન બની રહ્યા છે. એટલે ટૂંકમાં વાત કરીએ તો મીન રાશિના જાતકો માટે મધુર દિવસ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, તે છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે અર્ગલા સ્તોત્રનો પાઠ કરવો અને ઘરના વડીલોના આશીર્વાદ ગ્રહણ કરવા કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજે મૂલાંક બે અને ભાગ્યાંક ચાર બની રહ્યા છે. બે નંબર જે છે ચંદ્રનો, ચાર નંબર રાહુનો છે. આજનો દિવસ થોડુંક દ્વિધામાં મૂકી શકે, થોડુંક નિર્ણયમાં ઉતાવળથી કરવા અટકવું જોઈએ. સમજી વિચારીને રોકાણ કરવું આજે તમારા માટે શુભ રહી શકે, અથવા તો આજના દિવસે ન કરવું વધારે શુભ છે. કરવું જ હોય તો સમજી વિચારી યોગ્ય માર્ગદર્શક, પથ પ્રદર્શકનો સહારો લઈને કરવું હિતાવહ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો જોવા મળી રહ્યો છે તે જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે મહામંત્ર પણ જાણવાના છે, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજના દિવસ દરમિયાન શું વિશેષતા છે અને કયો ઉપાય આજના દિવસ દરમિયાન કરવો લાભદાયી રહેવાનો છે.
ઉપાયની વાત કરીએ તો આજના દિવસે દુર્ગા કવચનો પાઠ કરવો ખૂબ કલ્યાણકારી. જો ઘરમાં પતિ પત્ની વચ્ચે વાદ વિવાદ બહુ બનતો હોય, વાતે વાતે મનમુટાવ રહેતો હોય, તો બે કામ અવશ્ય કરવા. ઘરની અંદર એક તો નૈઋત્ય ખૂણાની અંદર દાંપત્યનો ફોટો એટલે તમારા પતિ પત્નીનો ફોટો લગાવો, સાથે એનો એ ફોટો ઉત્તર અને વાયવ્યની મધ્યમાં લગાવો. ત્યાર ઉપરાંત દર મંગળવારે ભગવતી અંબિકાની પ્રાર્થના કરી લાલ આસન ઉપર પૂર્વાભિમુખે બેસી એક તાંબાની તરભાણીમાં જળ રાખી જમણા હાથના અનામિક આંગળીનો પર્વ એમાં ડોબોળી અને દેવી કવચનો પાઠ કરવો. ત્યારબાદ એ જળ આખા ઘરમાં છંટકાવ કરો. આમ એક વર્ષ કરવાથી દાંપત્ય જીવનમાં સુખાકારી અને ઘરનું વાતાવરણ મંગલમય બનશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય આપ આજ કરશો તો ચોક્કસથી આનો વિશેષ લાભ આજના દિવસ દરમિયાન આપને મળી રહેશે. આગળ વધીશું કાર્યક્રમની અંદર અને હવે જાણવાના છે કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ આપ યથાશક્તિ મુજબ કરશો તો વિશેષ ફળ આનો મળી રહેશે, તે આશુતોષજી જણાવશો.
હવે વાત કરી લઈએ આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે આજે શુભ રહેશે. નોંધી રાખીએ આજનો આ વિશેષ મહામંત્ર. ઓમ વિદ્યા સમસ્તા સ્તવ દેવી ભેદા સ્ત્રીય સમસ્તા સકલા જગત્સુ ત્વયૈકયા પૂરિત મંબયે તત કાતે સ્તુતિ સ્તવ્ય પરા પરોક્તિ. આ જે શ્લોક છે એ દેવી પાઠ એટલે ચંડીપાઠના અગિયારમા અધ્યાયનો છે. આ મંત્રના ઓછામાં ઓછા એકવીસ વખત મંત્રનું ઉચ્ચારણ કરી કાર્યની શરૂઆત કરી. જો શક્ય હોય તો એક માળા કરવી વધારે લાભ કરતા છે, પણ ઓછામાં ઓછા એકવીસ વખત આ મંત્ર બોલી કાર્યની શરૂઆત કરશો, નિશ્ચિત નિર્વિઘ્ને તમારો દિવસ પરિપૂર્ણ થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ જો આપ આજે કરશો તો સવિશેષ આનો આપને લાભ છે તે મળી રહેવાનો છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આ મહામંત્ર કરાવશે. તો યથાશક્તિ મુજબ જેટલા પણ જાપ થઈ શકે અવશ્ય આ મહામંત્રના જાપ આપ કરશો. અને આ તમામ જે માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજના દિવસનો વર્તારો જાણી લીધો છે અંકશાસ્ત્ર પ્રમાણેનો અને સાથે આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણી લીધો છે. અને આ તમામ માહિતી આશુતોષજીએ આપને આપી છે અને સાથે આપ પણ જો આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મૂંઝવાતા આપના પ્રશ્નો હોય કુંડલી દોષને નિવારણને લઈને તો આપ તેમને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને આવી જ રીતે નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.